નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ 03/02/2025 અને વાર છે મિત્રો આજે સોમવાર. તો આજનું જે મિત્રો આપણું કપાસ બજાર છે કેવું રહી શકે છે, સાથે સાથે ખેડૂતોને કપાસના સૌથી ઊંચા અને સૌથી નીચા ભાવ કેટલા રૂપિયા સુધી મળશે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં મિત્રો નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો વિડીયોને તમારા અન્ય મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણા વાયદા બજારથી, તો મિત્રો અત્યારે જે એમસીએક્સ વાયદો છે એ 53,510 રૂપિયા સાથે અને 80 રૂપિયાના ઘટાડા સાથે જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો આજ ફરી એકવાર બજાર ખુલશે ત્યારે મિત્રો એવી પૂરેપૂરી ધારણા છે કે જે બજાર છે એ અપ તરફ જશે અને જે 54,000થી લઈને 55,000 સુધી એમસીએક્સ વાયદો જાય એવી મિત્રો આજે શક્યતા છે, કારણ કે જે માર્કેટ છે આજે સારી એવી મુવમેન્ટથી જોવા મળે એવી પૂરેપૂરી મિત્રો શક્યતા છે. હવે મિત્રો વાત કરીએ ન્યુયોર્ક કોટન વાયદાની, તો ન્યુયોર્ક કોટન વાયદો મિત્રો 65.88 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં 0.39 એટલે કે આપણે સમથિંગ વાત કરીએ તો 42થી 43 રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી ગયો છે. ન્યુયોર્ક વાયદામાં પણ મિત્રો આજે શક્યતા છે કે 66 ડોલરને ક્રોસ કરે અને જો મિત્રો એવું પણ પૂરેપૂરી ધારણા છે કે જો આજે વાયદા બજાર સ્ટેબલ જોવા મળશે તો જે વાયદા બજાર છે એ 65 ડોલર સુધી પણ જઈ શકે, એટલે કે ન્યુયોર્કમાં મિત્રો બંને પોસિબિલિટી શક્યતા છે. હવે મિત્રો વાત કરીએ કપાસ બજારની અને કપાસ બજાર વિશે આજની સંપૂર્ણ માહિતી મેળવી લઈએ. તો આજનું જે મિત્રો કપાસ બજાર છે ખેડૂતો માટે ડિસન્ટ એવું જોવા મળશે, કોઈ ખાસ એવું મિત્રો કપાસ બજાર નહીં જોવા મળે. ઉપરાંત મિત્રો સરકારે જે કપાસને લઈને જે બજેટમાં જે જાહેરાત કરી છે એ મુજબ વાત કરીએ તો બજાર આજે આગામી દિવસો છે એમાં સારું એવું જોવા મળી શકે છે. મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1525 રૂપિયા સમથિંગ આજે કપાસનો સૌથી ઊંચો ભાવ બોલાતો જોવા મળી શકે છે. હવે મિત્રો કપાસની આવકોની વાત કરીએ તો 1.5 લાખ ગાંસડીની આવક થાય એવી મિત્રો પૂરેપૂરી શક્યતા છે. હવે મિત્રો માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની વાત કરીએ તો 20% મિત્રો આજે સેન્ટરો હશે કે જ્યાં કપાસ બજાર છે એ સમથિંગ 1500 રૂપિયાથી લઈને 1550 રૂપિયા સુધી જોવા મળશે. જ્યારે મિત્રો બાકીના જે 80% સેન્ટરો છે એની અંદર કપાસ બજારની વાત કરીએ તો મિત્રો 1000 રૂપિયાથી સ્ટાર્ટ થશે અને જે ભાવ છે 1420-30 સુધી મળી શકે છે. ઓન એન એવરેજ ભાવની વાત કરીએ જે ખેડૂતોને મેક્સિમમ આજે મળશે એ 1420થી લઈને 30 વચ્ચે મિત્રો જોવા મળી જશે. લાસ્ટમાં મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો કપાસના જે મિત્રો એવરેજ ભાવ છે એ અત્યારે 7050 સૌથી નીચા ભાવ, 6900 અને સૌથી ઊંચા ભાવ 7165 રૂપિયા જોવા મળી રહ્યા છે.